આજે આશ્રમને નવ વર્ષ પૂર્ણ થયા અને દસમા વર્ષમાં મંગલ પ્રવેશ થાય છે. તો આ દિવ્ય ભવ્ય પ્રસંગને આપણે માણીએ છીએ. બધાના મુખ પર એવું એક સ્મિત કે અહીંયા જે કોઈ પણ ભક્ત આવે તેને ભગવાન બધી ઈચ્છા પૂર્ણ કરે છે. ને અહીંયા એવા એવા પ્રયોગો થયા છે કે જેના આપણે સાક્ષી રહ્યા છે. તો આજના પવિત્ર દિવસે આપણે એક નવો રેકોર્ડ કર્યો કે આજે એક હજાર કળશ દ્વારા આપણે ભગવાનના દત્તને અભિષેક કર્યો છે. જ્યારે ભગવાનને એક હજાર કળશ ચડાવીએ એટલે એક હજાર પાદુકા પૂજનનું ફળ પ્રાપ્ત થાય છે. ને આપણા જીવનમાં આપણે એમ તો દરરોજ જ પાદુકા પૂજન થવું જોઈએ, પણ અમને ખબર છે કે કોઈથી આ બધું થતું નથી. તમારા દત્તાશ્રયમાં તમે ગમે ત્યારે આવો, દર ગુરુવારે અનેક અનેક યજમાનો દ્વારા, અનેક શિષ્યો દ્વારા દત્ત પૂજન થાય છે. તો તમારે પણ જો નામ નોંધાવવું હોય તો અહીંયા મુકેશ કાકા, ધ્રુવભાઈ એમને કહેવાનું, તો તમારું પાદુકા પૂજન તમને કરવાનો એક લાભો મળે. બીજી, આપણી સંસ્કૃતિ દિવસે ને દિવસે બદલાતી રહે છે. તો આપણે આ સંસ્કૃતિને બચાવવા માટે આપણા ઘરમાં પણ પાદુકા પૂજન કરવું જોઈએ. આજે આપણે આટલા બધા વ્યક્તિઓ છે, ખાલી વર્ષમાં એક દિવસ જો પાદુકાની પધરામણી આપણો સંકલ્પ લઈએ તો ગુરુદેવ આપણા ચરણમાં મંગલ કાર્ય થાય છે. એટલે મનોમન એવો સંકલ્પ લેજો કે તમે તમારા ગુરુ મહારાજની પાદુકાને તમારા ઘરે લઈ જાઓ અને ત્યાં દત્તબાવની પાદુકા પૂજન, ભજન, કીર્તન કરો કે જેનાથી આપણા જન્મો જન્મના પાપોમાંથી આપણને મુક્તિ મળે છે. અમે વારંવાર અહીંયા પાદુકા પૂજન એટલે કરીએ કે જો કોઈનાથી નથી થતું તો એનો લાભો બધાને પ્રાપ્ત થાય છે. અને જ્યાં પાદુકા હોય ત્યાં કોઈ સંપત્તિ કોઈ એવું હોતું નથી, પાદુકામાં સર્વસ્વ આવી જાય છે. તો આજે પાદુકા પૂજન સહિત તમને બબ્બે દીવા આપવામાં આવે છે. બે દીવા શાના છે? એક ધર્મનો છે, તમારા હાથમાં ધર્મની દિશા જાગૃત રહે, અને બીજો કર્મનો દીવો છે કે આપણા કર્મ જાગૃતતાવાળા રહે. તો આ બંને દીવાની સાથે આપણે મધુર ભાવથી ભગવાનની આરતી ઉતારશું. ને આરતી સમય દરમિયાન આપણે ખાલી ભગવાનનું ચિંતન કરવું.
ને આજે આપણે ખાલી ભજન કીર્તન નથી કર્યું, આજે આપણે આપણા જન્મમાં રહેલા અનેક પાપોનો નાશ થાય. અહીંયા જે કોઈ પણ વ્યક્તિ નવ વર્ષમાં આવ્યા છે એ બધાને મનની ઈચ્છા પૂરી થાય. અત્યાર સુધી આ અખંડ અગ્નિમાં જેટલી પણ આહુતિ આપી છે તેનાથી તમારું કલ્યાણ થાય એવી અમારી ભાવના છે. તો આજે અત્યાર સુધીનું પુણ્ય ફળ થકી તમે તમારા જીવનમાં ઉત્તમ સદગતિને પામો, સદ્ધર્મને પામો અને સત્કલ્યાણને પામો, સતલક્ષ્મીને પામો, સદવૃદ્ધિને પામો, સત્શ્રીને પામો ને સત્કર્મથી તમારા કુળમાં પણ દત્ત ભક્તિ મળતી રહે એવી અમારી ભાવના છે. તો તમારે પણ આ આશ્રમમાં એ ભાવનાને જાગૃત કરવાની. આજના પવિત્ર દિવસે નવો સંકલ્પ અમે લઈએ છીએ કે આજથી જેના પણ ઘરે પાદુકાની પધરામણી થશે ત્યાં અમારા તરફથી બે વિદ્વાન પંડિતો આવી અને પાદુકા પૂજન કરાવશે અને અહીંયાથી જે કોઈને પણ ભસ્મ મળે છે તે પણ ભસ્મ એમની સાથે પધરામણીમાં પ્રાપ્ત થશે. જેનાથી ગુરુ મહારાજે આદેશ આદેશ આપ્યો છે કે આ ભસ્મની ઉર્જા નવ વર્ષની થઈ ગઈ તો દસે પુણ્ય સિદ્ધમ ભવતુ, તમારા જીવનમાં બધા જ રોગ, ભય અને પીડા આ ભસ્મથી દૂર થશે. એવી ગુરુ મહારાજની કૃપા તમને વારંવાર પ્રાપ્ત થાય એવી ભાવના સાથે આજે હવે આપણે એક દત્તબાવની કરી, મનનભાઈ મંત્ર પુષ્પાંજલિ, આરતી ઇત્યાદિ કરાવી, સર્વને ભોજન લઈ આવનારા વર્ષોમાં પણ અમે આવી ભક્તિ કરતા રહીએ. ખૂબ ખૂબ ધન્યવાદ ચિંતનભાઈ, એમના મંડળને, એમને ખૂબ જ ખૂબ જ ભાવથી, પ્રેમથી અને એકદમ સ્ફૂર્તિપૂર્વક આ ગાન કર્યું. ને વારંવાર આ Duttashray Ashram તમારો જ છે, તમારે મન પડે ત્યારે અહીંયા આવવું અને અમને આવી જ રીતના ભક્તિમાં ડોળાવવા એવી ભગવાનને પ્રાર્થના. તમે પણ ખૂબ ખૂબ આગળ ગુરુ મહારાજને ભજનો આગળ વધારતા રહો, ખૂબ ખૂબ પ્રગતિ કરો એવી ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.